એસએમસીના સફાઈ કામદારો અને બેંક મેનેજરનું 10 લાખ રૂપિયાનું લોન ફ્રોડ પર્દાફાશ. સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું મોટું કારસ્તાન સામે આવ્યું છે. લોન મેળવવા માટે એસએમસીની નકલી એનઓસી બનાવીને બેંકમાં રજૂ કરીને અને 10 લાખની લોન લીધી હતી. આ બનાવની વિગતો ત્યારે બહાર આવી જ્યારે બેંકમાં ઓડિટ દરમિયાન ડોક્યુમેન્ટ ચેકિંગમાં નકલી એનઓસીનો પર્દાફાશ થયો. મામલો ગંભીર હોવાથી એસબીઆઈ તરફથી અઠવા લાયન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ચાર વ્યક્તિઓની ધરપકડ કરી છે. આ કૃત્યમાં માત્ર સફાઈ કર્મચારી નહીં પણ એસબીઆઈના બેંક મેનેજર પણ સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે. જાણ હોવા છતાં પણ મેનેજરે લોન મંજૂર કરી હતી, જેના કારણે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.